આ આજકાલ જે રીલો બનાવવાનો ટ્રેન્ડ ચાલ્યો છે, જેમાં હાથમાં છરી, પિસ્તોલ, ખંજર અથવા તો કોઈ જ્વલનશીલ પદાર્થો રાખીને રોફ જમાવવા માટે થઈને કે પોતાનો એટીટ્યૂડ બતાવવા માટે થઈને, સોશિયલ મીડિયામાં છવાઈ જવા માટે થઈને જે લોકો રીલ બનાવે છે, એમની માટે થઈને અમદાવાદ પોલીસ દ્વારા એક યોજના રાખવામાં આવી છે. તમારે શું કરવાનું છે? તમારે આવા જેટલા પણ છપરી હોય, લુખ્ખા તત્વ હોય, તમામના જે પણ ઇન્ફોર્મેશન હોય અથવા તો એમની રીલ કોઈ હોય, પોસ્ટ હોય, આવી તમામ વસ્તુ અમદાવાદ પોલીસને આપેલા નંબર ઉપર વોટ્સઅપમાં શેર કરી દેવાની છે અને અમદાવાદ પોલીસ બાકીનું ધ્યાન રાખી લેશે. એની સાથે તમારું નામ પણ ડિક્લેર કરવામાં નહીં આવે, તમારી કોઈ પણ માહિતી પોલીસ છતી નહીં કરે અને તમને ઇનામ પણ મળી શકે છે. તો આવા જેટલા પણ તત્વો છે, આ કોઈ વ્યક્તિ જો પોતાના ઘરે પણ આવી કોઈ વસ્તુ રાખતું હોય તો પણ કહી શકો છો, અથવા તો સોશિયલ મીડિયામાં જો પ્રદર્શન કરીને પોતાનો રોબ જોવા માંગતું હોય તો પણ અમદાવાદ પોલીસે એ ખાતરી આપી છે કે એમનો તમામ રોફ અમે ઉતારીશું. એટલા માટે આવા જેટલા પણ તત્વો તમને દેખાય એમની તમામ ઇન્ફોર્મેશન તમે જે છે આપેલા નંબર ઉપર વોટ્સઅપ કરી શકો છો અમદાવાદ પોલીસને. તમારી ઇન્ફોર્મેશન પોલીસ કોઈને પણ છતી નહીં કરે અને ઇનામ મળવાના પણ તમને ચાન્સીસ છે.